નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. જાતિવાદી તત્વોએ આદિવાસી મૃતકની અંતિમ ક્રિયામાં રોડા નાખ્યા. જાતિવાદી તત્વો માત્ર દલિતોને જ હેરાન કરે છે એવું નથી, આદિવાસીઓ પ્રત્યે પણ તેમને એટલો જ વાંધો છે. આ ઘટના તેનો પુરાવો છે. જાતિવાદી એક એવી માનસિક બીમારી છે જેમાં સપડાયેલો માણસ માણસાઈ ભૂલી જાય છે અને મોતને મલાજો પણ જાળવતો નથી. અત્યાર સુધી આપણે મોટાભાગના કિસ્સાઓમાં જાતિવાદી તત્વો દ્વારા દલિતોની સ્મશાન યાત્રા રોકી હોવાના કિસ્સાઓ જોયા સાંભળ્યા છે, પરંતુ મધ્યપ્રદેશના શિવપુરી જિલ્લાના બદરખા ગામે જાતિવાદી તત્વોએ એક આદિવાસીની અંતિમ ક્રિયા અટકાવી દીધી હતી. મળતી માહિતી મુજબ શિવપુરી જિલ્લાના બદરખા ગામમાં શનિવારે સ્થાનિક આદિવાસી સમાજને તેમના એક સભ્યના અંતિમ સંસ્કાર કરવામાં ગંભીર અડચણોનો સામનો કરવો પડ્યો હતો. ગામના સુમેર આદિવાસીના નિધન પછી મુક્તિધામ સ્મશાન સુધી પહોંચવાનો રસ્તો સ્થાનિક માથાભારે તત્વોએ બંધ કરી દીધો હતો. સવર્ણ મીડિયાએ દર વખતની જેમ આ કેસમાં પણ આરોપીઓની જાતિ, નામ બંને છુપાયા હોવાથી આરોપી કોણ હતા તે બહાર આવી શક્યું નથી. એક રસ્તો તળાવના પાણીથી ભરાયેલો હતો, જ્યારે બીજો રસ્તો માથાભારે તત્વોએ બંને બાજુથી વાડ કરીને સંપૂર્ણપણે બંધ કરી દીધો હતો, જેના કારણે આદિવાસી સમાજ મૃતકના મૃતદેહને અંતિમ ક્રિયા માટે સ્મશાન સુધી લઈ જઈ શક્યો નહોતો. જાતિવાદી ગુંડાઓએ રસ્તો બંધ કરી દેતા રોષે ભરાયેલા આદિવાસી સમાજે મૃતકના શબને રસ્તા વચ્ચે મૂકીને ધરણા પ્રદર્શન કર્યું હતું. આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવા માટે સ્થાનિક પંચાયત સચિવ અનુપ ગુપ્તા અને સરપંચ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે જાતિવાદી ગુંડાઓ સાથે ચર્ચા કરી અને રસ્તો તરત ખોલવાનો આદેશ આપ્યો હતો. એ પછી મૃતકની અંતિમ ક્રિયા થઈ હતી. આ મામલે ગામના તલાટીએ જણાવ્યું કે આ સમસ્યાના કાયમી ઉકેલ માટે ટીડીઓ અને પોલીસ અધિકારી દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે અને રસ્તાને માર્ગ તરીકે વિકસિત કરવાની સમસ્યાઓ પણ તપાસવામાં આવશે. આદિવાસી સમાજે તંત્રને જણાવ્યું હતું કે ભવિષ્યમાં આ જાતની સમસ્યા ફરી ઊભી ન થાય તેની ખાતરી કરવી જરૂરી છે. તેમણે માગ કરી છે કે આદિવાસી ગુંડાઓની માનસિકતા પર અંકુશ લગાવવો અને સૌને સામાન્ય અધિકાર મળે તે સુનિશ્ચિત કરવું જોઈએ. આ ઘટના ગ્રામીણ ક્ષેત્રોમાં સામાજિક અસમાનતા અને આદિવાસી સમાજના લોકોના મૂળભૂત હકો માટેની સંઘર્ષને દર્શાવે છે. આ મામલો ગામડાઓમાં જાતિવાદી ગુંડાઓ અને આદિવાસીઓ વચ્ચેની અસમાનતાને પણ ઉજાગર કરે છે. તંત્ર તરફથી ઝડપી અને સ્થાયી પગલાં ભવિષ્યમાં આવી ઘટનાઓ રોકવામાં મદદરૂપ થઈ શકે છે. આદિવાસીઓને આશા છે કે સરકારી અધિકારીઓ આ મામલાની ગંભીરતા સમજીને જરૂરી કાર્યવાહી કરશે અને તેમને ન્યાય મળશે. BOTAD Dastak news, LD Makwana, Botad.